અમે તમને વારંવાર ચેતવી રહ્યા છીએ કે ગાફેલ ના રહેતા, ગાફેલ રહેશો તો લડશો અને ગાફેલ રહેશો તો મરશો. ખેરાલુમાં જે પ્રકારે Ram Yatra ઉપર પથ્થરમારો થયો તેવી જ ઘટના હવે વડોદરાના પાદરા પાસે બની છે. અમે કહીએ છીએ આ તો ટ્રેલર છે, હજી પિક્ચર બાકી છે અને આ પિક્ચરમાં તમને અને મને હોમી દેવાનો પ્લાન છે, એટલે જરા પણ ગાફેલ રહેતા નહીં. મારે તમને ખરેખર વડોદરામાં શું બન્યું તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અંદરથી હૃદય બળી રહ્યું છે અને ચિંતા થઈ રહી છે, માટે નારાજગી પણ છે અને ગુસ્સો પણ છે. અમે તમને વારંવાર ચેતવી રહ્યા છીએ કે આ લોકો આપણને ધર્મના નામે લડાવી મારશે, કપાવી મારશે અને તેઓ રાજ કરશે. પછી કોઈ પણ રાજકીય પક્ષ હોય, અમે કોઈ એક પક્ષની વાત કરતા નથી. ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કોઈ હિન્દુ નેતા હોય કે કોઈ મુસલમાન નેતા હોય, દરેકને પોતાની દુકાન ચલાવી છે અને જો આપણે લડીશું, મરીશું તો જ તેમની દુકાન ચાલશે. અમે ચેતવ્યા હતા છતાં પણ ખેરાલુમાં રવિવારની સાંજે ઘટના ઘટે છે અને એ ઘટનાની અંદર Ram Yatra નીકળે તેની ઉપર પથ્થરમારો થાય છે. અહીંયા કાયમ એવો સવાલ પૂછાય છે કે Ram Yatra ઉપર પથ્થર કોણે ફેંક્યા? મુસલમાનોએ ફેંક્યા કે હિન્દુઓએ ફેંક્યા? અમે કહીએ છીએ કે જે આ ધંધો કરે છે તે હિન્દુ પણ નથી અને તે મુસલમાન પણ નથી. તેઓ તો ભાડૂતી ગુંડા અને ભાડૂતી હથિયારા છે. તેમને તો પૈસા અને સત્તા સાથે નિસ્બત છે. બસ આપણે જ હિન્દુ અને મુસલમાનનો વિચાર કરીએ છીએ અને લડતા અને મરતા રહીએ છીએ. આ સદીઓથી આ થતું આવ્યું છે. હવે તો બંધ કરો. હવે તો આ દેશની અંદર રામલલ્લાનું સ્થાપન થઈ ગયું છે. તારીખ 22 જાન્યુઆરી અયોધ્યાની અંદર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તેની એક ઉજવણી કરવાનું વડોદરા પાસે આવેલા પાદરા નજીકના એક ગામમાં, જે ગામનું નામ છે ભોજ ગામ, આ ભોજ ગામમાં લોકોએ આયોજન કર્યું કે અમે 22મીએ રામની શોભાયાત્રા કાઢીશું, કારણ કે અયોધ્યામાં રામનું આગમન થઈ ગયું છે. આ ગામના હિન્દુઓ તેની તડામાર તૈયારી કરી રહ્યા હતા. પહેલા તો આ ગામને તમારે સમજવું પડશે. આ ગામ છે જેમાં 70% વસ્તી મુસલમાન છે, 30% હિન્દુઓ છે. 30% હિન્દુઓની ઈચ્છા હતી કે અમે આ ગામમાંથી શોભાયાત્રા કાઢીએ. આ ગામના સરપંચ પણ મુસલમાન છે અને સરપંચ પણ આ શોભાયાત્રાની તૈયારીમાં લાગી ગયા હતા, કારણ કે તેઓ હિન્દુઓના ધર્મને, હિન્દુઓની આસ્થાની કદર કરતા હતા. તેમણે એવું કહ્યું હતું, આપણે સાથે મળીને શોભાયાત્રા કાઢીશું. આની તડામાર તૈયારી ચાલી રહી હતી ત્યારે વડોદરા ગ્રામ્ય પોલીસને જાણકારી મળે છે કે કેટલાક લોકો આ બાબતે ધમાલ કરવાના મૂડમાં છે, કારણ કે જે ધજાઓ લગાડવામાં આવે છે તૈયારીઓના ભાગરૂપે તે ધજાઓ ઉતારી લેવાની પ્રવૃત્તિ કેટલાક લોકો કરે છે. એટલે વડોદરા ગ્રામ્યના એસપી રોહન આનંદે ગામના લોકોને એકત્રિત કર્યા, શાંતિ સમિતિની બેઠક બોલાવી અને કહ્યું કે આપણી આસ્થા અને આપણો ધર્મ એ ભલે વ્યક્તિગત હોય અને વ્યક્તિગત જ છે, છતાં આપણે આ મામલે જ્યારે શોભાયાત્રા નીકળી રહી છે ત્યારે શોભાયાત્રામાં સામેલ લોકો પોતાને નિયંત્રિત રાખે અને જે લોકો મુસલમાન છે તેઓ પણ હિન્દુઓની આસ્થાને ઠેસ ના પહોંચે તેનું ધ્યાન રાખે. ત્યારે ગામના મુસ્લિમ સરપંચે કહ્યું હતું કે મારી જવાબદારી છે, આ શોભાયાત્રા સરસ રીતે પસાર થશે. અને બધાને જ વિશ્વાસ હતો કે બધું જ સારી રીતના પસાર થશે. પણ બન્યું એવું કે ભોજ ગામમાં બપોરના સુમારે યાત્રા નીકળે છે અને યાત્રા એક સાંકડા રસ્તામાંથી પસાર થવાની હતી. આ મુસ્લિમ વિસ્તાર છે, ત્યાં એક નગીના મસ્જિદ પણ આવેલી. અમે હિન્દુઓ નેતાઓની જે યાત્રામાં સામેલ હતા તેના પ્રયાસની પણ કદર કરીએ છીએ. તેમણે યાત્રામાં સામેલ યુવકોને કહ્યું કે ડીજે બંધ કરી દો, કારણ કે અહીંયા મુસ્લિમ ધાર્મિક સ્થળ છે. ડીજે બંધ કરી દેવામાં આવ્યું. યાત્રા ત્યાંથી પસાર થઈ રહી હતી. યાત્રામાં સામેલ યુવકો જય શ્રી રામ જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા. હું કાયમ કહું છું કે જય શ્રી રામનો નારો, જય શ્રી રામ શબ્દમાં એક પ્રેમ છે, એક આદર છે, એક સુરક્ષાનો ભાવનો છે. પરંતુ જ્યારે આપણે જય શ્રી રામનો નારો નો ઉચ્ચાર એવી રીતના કરીએ છીએ કે ક્યારેક કોઈકને ડર લાગે, અને ખાસ કરી જે હિન્દુ નથી તેના મનમાં ડર ન લાગવો જોઈએ, અને તેવું જ થયું. જય શ્રી રામનો નારો એ શક્તિ પ્રદર્શન નથી. જય શ્રી રામ તો મારે માટે આદર છે, આ દેશ માટે આદર છે. જય શ્રી રામનો નારો કોઈને ડરાવવા માટે ન હોઈ શકે. આ યાત્રા જોવા કેટલાક મુસ્લિમ છોકરાઓ પણ ત્યાં ઊભા હતા અને દરમિયાન એવું બને છે કે જય શ્રી રામનો નારો લગાવતા યુવકો અને મુસ્લિમ યુવકો વચ્ચે બોલાચાલી શરૂ થાય છે, સંઘર્ષ શરૂ થાય છે અને થોડાક પથરા પડે છે. ટોળું જે હતું, એટલે કે યાત્રામાં સામેલ જે લોકો હતા, તેમણે મસ્જિદમાં ઘૂસી જઈશું ને બદલો લઈશું તેવી વાત કરી. ત્યાં હાજર હિન્દુ આગેવાનો અને પોલીસે કહ્યું નહીં, કાયદો કાયદાનું કામ કરશે. જેણે પથ્થર ફેંક્યા છે તેને ચોક્કસ સજા મળશે, આપણે કશું જ નથી કરવાનું. આ બનાવની જાણકારી મળતા વડોદરાના એસપી રોહન આનંદે તાત્કાલિક વધારાનો ફોર્સ મોકલી આપ્યો. હિન્દુ આગેવાનો ટોળાને સમજાવ્યું. આ ટોળામાં સામેલ મુસ્લિમ સરપંચ જે હતા ગામના, તેમણે મુસલમાનોને પણ ઠપકો આપ્યો અને તેમણે કહ્યું કે તમે એવું કામ કર્યું છે કે જેનાથી અમારે અને અમારી કોમની નીચા જોણું થાય. આ મામલે હવે પોલીસ તો કાર્યવાહી કરશે, પરંતુ અમે તમને વારંવાર કહીએ છીએ કે યાત્રા ઉપર કે મસ્જિદ ઉપર ફેંકનારો પથ્થર કોઈ હિન્દુનો નથી હોતો, કોઈ મુસલમાનનો નથી હોતો. આ તો ભાડૂતી માણસો હોય છે, તમને અને મને ઉશ્કેરે છે, આપણા હાથમાં પથ્થર આપી દે છે અને પછી જે પથ્થરની ઇમારત બનવી જોઈએ એ પથ્થર કોઈકની જિંદગીને ધ્વંસ કરે છે. મેં આવા અનેક કોમી તોફાનો જોયા છે, આવા કોમી છમકલાઓ જોયા છે જેમાં જિંદગીને ધ્વંસ થતી જોઈ છે, માણસ માર્યો જાય છે અને પેઢીઓ સુધી મારનાર જેલની સજાઓમાંથી પસાર થાય છે, કુટુંબો બરબાદ થાય છે. મહેરબાની કરી તમને વિનંતી છે, આ ટ્રેલર છે, આ પિક્ચરમાં સામેલ ના થતા, આ ટ્રેલરમાં પણ સામેલ ના થતા, પોતાની જાતને અળગી રાખજો. તમે મુસલમાન છો તો બંદગી કે અલ્લાહની ઇબાદત એ તમારો વ્યક્તિગત પ્રશ્ન છે, તમારા ઘરે બેસીને કરજો. જે રામ પર ભરોસો રાખે છે તેને આદર કરજો, તેને સલામ દુઆ કરજો અને રામને જે માને છે તેમને પણ વિનંતી કે આપણને તો કોટી કોટીમાં ઈશ્વર જોઈએ છે અને જેનું જે માણસ છે એ તમામ આ ઈશ્વરનું સર્જન છે. તો આપણે આ હિન્દુ મુસલમાનના ભેદથી પોતાને ઉપર કરીએ અને જોઈએ કે આપણો ઈશ્વર જેમ સુંદર છે એમાં વિશ્વ પણ સુંદર છે. બસ અહીંયા અટકું છું, પણ ફરી વિનંતી કરું છું, આ દેશને સુંદર રહેવા દેજો, પવિત્ર રહેવા દેજો, કારણ કે તો જ આપણે એવું કહી શકીશું મેરા ભારત મહાન, વંદે માતરમ. અત્યારે મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવો અને તમારી કોમેન્ટ લખો કે જેથી અમે પણ તમારી સાથે સામેલ થઈએ, તમે પણ અમારો હિસ્સો બનો. અત્યારે મને રજા આપો, નવા વિષય સાથે હું બહુ જલ્દી તમારી પાસે પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.